ORF અંતર્ગત બાળકોનું વાંચનનું મૂલ્યાંકન કેવી રીતે કરવું? સ્વિફ્ટ ચેટની અંદર વાંચન સમીક્ષા આપણે ઉપર ક્લિક કરીશું, ત્યાં આપણે શાળાનો ડાયસ કોડ લખવાનો છે. અહીંયા આગળ હું એક શાળાનો ડાયસ કોડ લખું છું, બરાબર? તો ઓકે, પછી ટીચર કોડ આપણે દાખલ કરવાનો છે. અહીં આપણે ટીચર કોડ નાખીશું, ટીચરનું નામ આવશે અને સાચું આપીશું. ત્યાર પછી અહીં જુઓ, પરિણામ જોવાનું છે, મૂલ્યાંકન કેવી રીતે કરવાનું અને પરિણામો કેવી રીતે વાંચવા તેનું પણ માર્ગદર્શન છે. અહીં આપણે ORF મૂલ્યાંકન કરીએ છીએ, બરાબર? તો સૌપ્રથમ આપણે માઇક ટેસ્ટ કરીશું. માઇક ટેસ્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે કેટલીક પરમિશન્સ માગશે. જો તમે પરમિશન આપી દીધી હશે તો બરાબર છે, જો પરમિશન નહીં આપી હોય તો તમારે પરમિશન અહીંયા આગળ તમે માઇક ટેસ્ટ કરી શકો છો. ત્યાર પછી અહીંયા આગળ હોમ મેનુમાં જશો એટલે વાંચન આપણે મૂલ્યાંકન શરૂ થશે. અહીંયા આગળ તમને વાંચનનો વિડીયો પણ છે. અહીંયા આપણે પૂરેપૂરી રીતે માઇક ચકાસણી કરી. નજીકની વાડીમાં અહીંયા આગળ હવે આપણે ધોરણ પસંદ કરીશું, બરાબર? ધોરણ અને વર્ગ પસંદ કરીશું. અહીંયા આગળ બાળકનું નામ પસંદ કરી અને અહીં આગળ આપણે વાંચનની સમીક્ષા ચાલુ કરીશું. અહીં આગળ આપણે મૂલ્યાંકન શરૂ કરીશું. અહીં આગળ જેવો ફકરો દેખાય એટલે બાળકને આપણે વંચાઈશું અને બાળક વાંચવાનું શરૂ કરે, બરાબર? પછી આપણું મૂલ્યાંકન એ રીતે પૂર્ણ કરીશું. અહીં આગળ ફકરો દેખાશે અને ફકરો દેખાય અહીં આગળ બાળકોને નામ સાઇઝ પ્રમાણે આપણે અક્ષરોની સાઇઝ પણ કરી શકીએ છીએ, બરાબર? તો આ રીતે આપણે સ્ટાર્ટ કરીશું. જેવું સ્ટાર્ટ કરીશું એટલે ફકરાનું જે બ્લર હતું એ કમ્પ્લીટલી ફકરો આપણને ધન્યવાદ.